મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, ઘણો ટાઈમથી આપણે યુટ્યુબમાં આમ તો રેગ્યુલર વિડીયો નથી મૂકી શકતા, પણ ઘણો ટાઈમથી આપણે વિડીયો નથી મૂક્યો, કારણ કે કામકાજમાં, ઉનાળુ ખેતીના કામકાજમાં વ્યસ્ત હતા અને થોડુંક બીજું કામકાજ હોય અને વ્યવહારિક કામકાજ હોય, એટલે અડાવરું હોય, એટલે થોડુંક વધારે તકલીફ હોય. પણ સ્પેશિયલ ખેતી કરવાની હોય, શિયાળુ અને ચોમાસું ઋતુમાં આપણે કલાક અડધી કલાકનો ટાઈમ મળી જાય. અત્યારે આપણે બહાર વયા જઈએ, જેસીબી હાંકવા વયા જઈએ કે કોઈ બીજા કામથી વયા જઈએ, એટલે કદાચ ટાઈમ ના મળે, એટલે થોડુંક ઓછા વિડીયા બનાવી શકીએ. અને મિત્રો, અત્યારે આ એક આપણે ગાયું ભેહું માટે ડૂસો ભરવાનો હોલ, ભૂકો ભરવાનો હોલ બનાવી છે, કારણ કે દર વર્ષે પહેલાં વરસાદમાં વાવાઝોડા જેવું હોય, પવન વધારે હોય, એટલે આપણે ડૂસો ઢાંકેલો હોય તો ઉડી જવાની શક્યતા વધારે રહે અને ચાલુ વરસાદે ડૂસો આપણે કાઢવો હોય તો એ થોડીક તકલીફ પડે. તો એના માટે એક આ હોલ બનાવી છે. હવે આ હોલમાં આપણે એક દિવાલ તો મકાનની છે, ત્રણ દિવાલ કરવાની છે. તો લગભગ 40 બાય 28નો હોલ થાય છે, બહુ મોટો, કારણ કે આપણે ઘડીએ ઘડીએ બનાવવાનો નહીં અને એક વખત બનાવી લઈએ એટલે પછી વારી વખતે આપણે બનાવવો ના પડે એટલા માટે. તો લગભગ અંદાજે 1000 પાણાનો ટાર્ગેટ છે કે 1000 પાણામાં બની જાય. અહીંયા 1000 પાણા આપણે ઉતારેલા છે અને અત્યારે જોવાય છે, જો પ્લાસ્ટરનો મેળ આવશે તો એ કરશું ને કે અત્યારે ખાલી ચણતર કામ કરી ઢાંકી અને મૂકી દેવું, કારણ કે હવે આપણી પાસે જાજો સમય નથી ઉનાળુ ખેતી કરવાનો અને 2-2.5 મહિના જેવું કામકાજ છે, એટલે એમાં આપણે થોડાક ધ્યાન દેવું પડે અને આ એમ તો ટાઈમ લાગી જાય, એટલે આ વર્ષે આપણે ખાલી ઊભો કરી અને રાખી દેવું. તો કઈ રીતે બનાવવું છું અને કેવી રીતે એનું કામકાજ હાલે છે એ તમને વિડીયોમાં ચાલુ રહેજો, કન્ટિન્યુઅસ રહેજો અને બતાવું. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. ચાલો આગળ જોઈ. 40 બાય 28નો હોલ બને છે અને આગળ જે સામો દેખાય છે એ 12, 12.5 ફૂટનો દરવાજો મૂકવાનો છે, એટલે કોઈ સમયે આપણે મગફળીનું ટ્રેક્ટર કે એમનેમ ટ્રેક્ટર હોય તો સીધે સીધું વયું આવે અંદર. વરસાદ જેવું હોય કે કંઈ એમરજન્સી વાળું હોય તો આપણે પલરે નહીં અને અંદર પડ્યું રહીએ, એવી રીતે એ કરવાનું છે. અને કારણ કે જ્યારે કરીએ ત્યારે એક વખત થાય, ઘડીએ ઘડીએ થાય નહીં, એટલે જગ્યાનો મેળ હોય તો બને ત્યાં સુધી મોટો કરવાનો, કારણ કે ખર્ચામાં બહુ એવડું બધો ડિફરન્સ ના પડે, કારણ કે નાનો કરો તો એ એવડો થાય અને મોટો કરો તો એ 20-25 ટકાનો વધારો આવે, પણ એના સામે કામ વધારે ઉપયોગ આવી જાય એટલા માટે. અને મિત્રો, આમાં વાત કરી પાણી છાંટવાની તો 2-4 દિવસથી આ પાણી છાંટું હું. 2 દિવસ કામ ચાલુ હતું એનું અને 2 દિવસથી આ કામ બંધ છે આપણું. હવે 3થી 4 દિવસ કામ બંધ રહે, આમાં ભરતી અંદર થઈ જાય ત્યાર પછી કામ ચાલુ કરવાનું છે પાછું. તો પાણી છાંટવાની વાત કરીએ તો આ એક આપણી પાસે વિડીયો આપણે યુટ્યુબમાં મૂકેલો હતો, સર્વિસ સ્ટેશનમાં જે ઉપયોગ કરીએ એવી એક પંપ છે જે ઓટોમેટિક આવે અને ગાડી ધોવામાં, વાહન ધોવામાં, ટ્રેક્ટર ધોવામાં બધે હાલે. તો આપણી પાસે આ એક ટોપ છે, એમાંથી આવા બે ટોપ પાણી હોય એટલે આખા રૂમમાં આ આપણું ચણતર કામ છે એમાં બધામાં પાણી છટાઈ જાય. એનું કારણ છે મિત્રો કે આમાં ખોટું પાણી બગડતું નથી. આ રીતે જઈને જ ઉડે, આપણે ખાલી પલાળવાનું જોઈએ. અને આ ઓટો સિસ્ટમની મોટર હોય, આમાં વધારે પાણી ખોટો બગાડ ના થાય, કારણ કે સર્વિસ સ્ટેશનનો પંપ હોય એમાંય આપણે બહુ પાણી એમ થાય કે બહુ પાણી ગાડી ધોવે છે, પણ એનું પ્રેશર વધારે હોય એટલે થાય છે. અને બીજા આમાં આ બેલા છે, આમાં આપણે સાફ કરવા પડે. તો આ છે ને આખું બધું ધોઈ અને કમ્પ્લીટ કરી દઈએ. તો આ છે સર્વિસ સ્ટેશનનો પંપ, આપણે આનો ઉપયોગ પાણી છાંટવામાં અને બેલા ધોવામાં લઈ છે, કારણ કે આમાં પાણીનો ઘણો બધો બચાવ થાય અને અત્યારે પાણીની થોડીક શોર્ટેજ હોય, ઉનાળામાં બધા મિત્રોને પાણી ના હોય, તો એના માટે એક આ ફાયદાકારક છે. અને આપણે એક અપનાવ્યું હોય દેશી જુગાડ તરીકે કે ભાઈ હવે આમાંથી પાણી છાંટવામાં કયું સવલ પડશે. તો આ છે મિત્રો અત્યારે. અને આ ઘણા મિત્રોનો એવો પ્રશ્ન એ છે કે ભાઈ આ સરકારી ગોડાઉન જે 50,000 રૂપિયાના પાસ થાય છે ઓનલાઈન ગોડાઉનના, તો એ મિત્રો છે નહીં, કારણ કે આપણે આપણી માપસાઈજ વગરનો કરવાનો છે અને મોટો ગોડાઉન છે એટલે એ આપણે કરતા નથી, આપણે આપણે સ્વખર્ચે કરીએ છીએ. અને હજી તમને એક બની જશે કમ્પ્લીટ ત્યાર પછીનો એક વિડીયો અપલોડ કરશું, કારણ કે આપણા જે મકાન છે એ 40 બાય લંબાઈ છે, તો એની એક દિવાલ ઉપયોગ કરી લેવી છે. એની ઉપર હજી મકાનની ઉપર 1-2 ફૂટની ઊંચાઈ લઈ અને ત્યાર પછી બ્રેક કરશું એટલો ઊંચો કરવો છે. અંદાજિત 13થી 14 ફૂટની ઊંચાઈ આવશે અને 40 28ની પહોળાઈ આવે છે. એવડો હોલ છે મિત્રો. અને અંદાજિત મારા અંદાજ પ્રમાણે કદાચ બધું ટાઇટલ ક્લિયર કર્યું એટલે 2 લાખ ઉપરનું બજેટ આમાં જોઈ જાય. હવે જોવાય છે આગળ આગળ આપણે કેટલું કરીએ છીએ. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને શેર કરજો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે.